અમરેલી જિલ્લાના જાફરાબાદ શહેરના હોમગાર્ડ યુનિટ દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું જાફરાબાદ હોમગાર્ડ યુનિટ દ્વારા જુદી જુદી કચેરીઓની સફાઈ કરવા માટે હોમગાર્ડ જવાનો દ્વારા મામલતદાર કચેરી તેમજ અન્ય કચેરીઓની સફાઈ કરવામાં આવી હતી છઠ્ઠી ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસના અનુસંધાને હોમગાર્ડ યુનિટ દ્વારા ત્રણ તારીખ રક્ષારોપણ અને તારીખ ચાર સફાઈ અભિયાન જેમાં રૂટ નો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો જેમાં આજ રોજ મામલતદાર કચેરીના મેદાનમાં સફાઈ કરવામાં આવી હતી તેમ સફાઈ કરાઈ હતી બ્યુરો રિપોર્ટ ઇસ્માઈલભાઈ પઠાણ કાળુશા કનુજિયા જાફરાબાદ આજ રોજ છઠ્ઠી ડિસેમ્બરના કાર્યક્રમ નિમિત્તે તારીખ ચાર બાર બે હજાર ચોવીસના રોજ મામલતદાર કચેરીનું હોંગર્સ ડે દરમિયાન આજે સફાઈ અભિયાન કરેલ તારીખ ત્રણ બાર બે હજાર ચોવીસના રોજ પોલીસ લાઈનમાં વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ કરેલ અને હવે પછી તારીખ છ બાર બે હજાર ચોવીસના રોજ માર્ચ પાસ હોગર્સ ડે પોલીસ સ્ટેશનથી બંદર ચોક સુધીનું માર્ચ પાસ્ટનો કાર્યક્રમ છે જે છઠ્ઠી ડિસેમ્બર નિમિત્તે